મિત્રો, ગામના મુખીના કહેવાથી ગામના માણસો ગોગા મહારાજનો વર્ષો જૂનો રાફડો ખોદી નાખે છે અને પછી ત્યાં જે ઘટના બને છે, તો ચાલો એ સરસ મજાના ઇતિહાસને વિસ્તારથી જોઈએ. મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું એક ગામ છે અને ગામના પાદરે ગામના બધા નાના નાના છોકરાઓ ભેગા મળી અને ગેડી દડાની રમત રમી રહ્યા છે અને આ રમત રમતા એમનો દડો ખોવાય છે. તેથી બધા બાળકો ભેગા થઈ અને આ દડાને શોધી રહ્યા છે અને એમને દડો તો મળે છે, પરંતુ એને લઈ શકવાની કોઈની હિંમત થતી નથી, કારણ કે એ દડો એવી જગ્યાએ જઈને પડ્યો છે કે ત્યાં એક મોટો નાગ છે અને ફેણ માંડી અને બેઠો છે અને એની બાજુમાં જ આ દડો જઈ અને પડે છે. તેથી આ બધા જ બાળકો ભેગા થઈ અને એકબીજાને વાતો કરી રહ્યા છે કે હવે આ દડાને આપણે કેવી રીતે પાછો લાવવો અને જો દડાની પાસે જઈશું તો આ સાપ આપણને ડંખ મારશે. તેથી તેઓ ઘણી કોશિશ કરે છે, પરંતુ આ નાગ ત્યાંથી ખસતો નથી. તેથી બધા બાળકો ત્યાંથી ચાલતા ચાલતા ગામમાં જાય છે અને ગામમાં જઈ અને ગામના માણસોને વાત કરે છે કે આપણા ગામના પાદરે એક મોટો સાપ આવ્યો છે અને તેને અમે ભગાડવાની ઘણી કોશિશ કરી, પરંતુ એ તો ત્યાંથી ખસતો નથી. ત્યારે એ ગામના એક ભાઈ છે અને એમનું નામ લવજી છે અને તેઓ કહે છે કે અરે બાળકો, તમે સાચું કહો છો? કે હા કાકા, અમે અત્યારે જ ઘણી કોશિશ કરી, પરંતુ સાપ ત્યાંથી ખસ્યો નહીં. તેથી લવજીભાઈ ગામના બે ચાર માણસોને લઈ અને ગામના પાદરે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો એક ખૂબ જ મોટો સાપ છે અને ફેણ માંડી અને પોતે સુસવાટા મારી રહ્યો છે. ત્યારે આ ઘટના જોઈ અને લવજીભાઈ કહેવા લાગ્યા કે અરે ભાઈઓ, આ સાપ આમને આમ અહીંયા ફરતો રહે છે અને આપણા બાળકોને કદાચ કરડી જાય તો એ તો મરી જાય ને, એના કરતાં આપણે આ સાપને મારી નાખીએ. અને આમ લવજીભાઈ આટલું કહેતાની સાથે તો ગામમાંથી સાથે આવેલા માણસો પણ કહેવા લાગ્યા કે લવજીભાઈ, તમારી વાત સાચી છે, આપણે સાપને મારી નાખીએ. અને આમ કહી અને પછી તો સાપને મારવા માટે જેવા તેઓ આગળ વધ્યા એની સાથે જ ત્યાં એક દર હતો અને એમાં આ સાપ પેસી જાય છે. ત્યારે તેમણે ઘણી કોશિશ કરી, પરંતુ સાપ બહાર આવ્યો નહીં. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની સવારે ફરી પાછા બાળકો ભેગા થઈ ગામના પાદરે ગેડી દડાની રમત રમી રહ્યા છે અને ફરી પાછા એ દડો ત્યાં પહોંચે છે. ત્યારે ફરી આ બાળકો ત્યાં જઈને જુએ છે તો ફરી એ જ દડાની પાસે પેલો સાપ આવીને બેઠેલો છે. તેથી ફરી ગામના બાળકો મૂંઝાણા અને જઈ અને ગામમાં વાત કરે છે. ત્યારે ફરી લવજીભાઈએ આજે તો હાથમાં લાકડી લીધી અને બે ચાર માણસોને ફરી સાથે લીધા અને કહે છે કે આજે તો ગમે તે થાય, પરંતુ આ સાપને આપણે છોડવો નથી. આમ કહી અને પછી તેઓ આ સાપની પાસે આવે છે અને આવીને જુએ છે તો એ જ સાપ ફરી પાછો ફેણ માંડીને બેઠો છે અને લવજીભાઈએ ધીમેથી તેના ઉપર લાકડીનો પ્રહાર કરવા ગયા, પરંતુ ફરી આ સાપ એ દરમાં ચાલ્યો જાય છે. તેથી લવજીભાઈ અને એમના સાથે આવેલા બે ચાર માણસો ઘણી વાર સુધી એ સાપની રાહ જોઈ અને ત્યાં બેસી રહે છે, પરંતુ એ સાપ બહાર આવતો નથી. તેથી આજે ફરી તેઓ પોતાના ઘરે ચાલ્યા જાય છે અને બાળકોને પણ કહે છે કે જુઓ બાળકો, અહીંયા આ સાપ રહે છે અને કદાચ જો તમને ક્યાંક કરડી ગયો ને તો તમે પાણીએ નહીં માગો અને મોતને ઘાટ ઉતરી જશો. એના કરતાં તમે અહીંયા રમત રમવાનું છોડી દો. પરંતુ બાળકો તો કોની વાત માને? અને ત્રીજા દિવસે ફરી તેઓ ત્યાં રમતા હોય છે અને આજે ફરી એમને એ જ સાપ જોવા મળ્યો. તેથી તેમણે ગામના માણસોને જાણ કરી. ત્યારે ગામના માણસો કહે છે કે આ સાપ આપણે ત્યાં જઈએ તો તે દરમાં પેસી જાય છે, એના કરતાં આજે આપણે સંતાઈ અને એના ઉપર પ્રહાર કરીએ અને એને મારી નાખીએ. અને આમ આટલો વિચાર કરી અને ગામના બે માણસો આ સાપની સામેથી આવે છે અને લવજીભાઈ પાછળથી આવે છે અને લાકડીનો જોરથી ઘા મારે છે અને ઘા મારતાની સાથે જ સાપ ત્યાં મરી જાય છે. ત્યારે બાળકો કહેવા લાગ્યા કે વાહ લવજીભાઈ, તમે આ સાપને મારી નાખ્યો છે, હવે અમારી રાહત થઈ ગઈ અને હવે અમે અહીંયા રમીશું તો અમારે કાંઈ વાંધો નથી. અને પછી લવજીભાઈ અને ગામના માણસોએ ભેગા મળી અને આ સાપને સળગાવી નાખ્યો. અને આમ કરતાં કરતાં ફરી આજે વહેલી સવારે બધા બાળકો ત્યાં રમવા આવ્યા છે અને આજે ફરી દડો ત્યાં જઈને પડે છે અને ત્યાં જઈને જુએ છે બાળકો તો તેમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહ્યો, કારણ કે એ જ સાપ ત્યાં ફરી આવીને બેઠો છે. તેથી બધા જ બાળકો દોડ્યા અને ગામમાં જઈને કહે છે કે લવજીભાઈ, પેલો સાપ પાછો આવ્યો છે. ત્યારે લવજીભાઈ કહે છે, અરે ભાઈઓ, તમે અમારી મજાક શું કામ કરો છો? એ સાપને તો આપણે મારી નાખ્યો છે. ત્યારે લવજીભાઈ આ બાળકોની વાત તો માનતા નથી, પરંતુ ફરી ગામના માણસો આવીને જુએ છે તો એ જ સાપ ત્યાં હોય છે. તેથી ગામના સૌ માણસો મૂંઝાણા કે જે સાપને આપણે મારી નાખ્યો હતો એ સાપ પાછો કેવી રીતે આવ્યો, અને આ સાપ આવ્યો તો ભલે આવ્યો, પરંતુ તેના મોત પછી તે પાછો સાજો કેવી રીતે થયો હશે? અને આમ આવી બધી વાતો ત્યાં ચાલી રહી છે. ત્યારે પેલો સાપ પાછો ત્યાં દરમાં ચાલ્યો જાય છે. ત્યારે લવજીભાઈ અને એમની સાથે આવેલા માણસો ગામના સરપંચ પાસે જાય છે અને ત્યાં જઈ અને બધી વાત કરે છે કે હે સરપંચ સાહેબ, આ સાપને અમે મારી નાખ્યો હતો અને માર્યા પછી પણ તે પાછો આવ્યો છે, તો આ ઘટના શું કહેવાય? અને આપણા આખા ગામના બાળકો ત્યાં જ રમતા હોય છે અને રોજ આ સાપ પણ ત્યાં જ હોય છે, અને કદાચ જો એકાદ બાળકને ડસી જશે ને તો આપણે તો આખી જિંદગી ભોગવવું પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને સરપંચને કુબુદ્ધિ સૂજે છે અને પછી તેઓ કહે છે કે આ સાપ જો આપણા ગામના બાળકો જ્યાં રમે છે ત્યાં રોજ આવતો હોય તો તમે એક કામ કરો અને આ સાપને મારી નાખો, અને જો કદાચ તે દરમાં ઘૂસી જાય તો તેને દરમાંથી બહાર કાઢી અને મારી નાખો, અને એ જે દરમાં પેસે ને તે દર ખોદી નાખો, પરંતુ આ સાપ બચવો ના જોઈએ. ત્યારે સરપંચનું આટલું કહેતાની સાથે તો ગામના સૌ માણસો હાથમાં પાવડા અને કોદાળી લઈ અને ચાલ્યા છે અને લવજીભાઈએ તો હાથમાં લાકડી લીધી છે અને પોતે કહે છે કે આજે તો આ સાપને જીવતો નહીં છોડું. અને આમ આટલું કહી અને ત્યાંથી ચાલતા ચાલતા જ્યારે ગામના પાદરે આવીને જુએ છે તો સાચે જ એ સાપ પેલા દડાની પાસે ફેણ માંડીને બેઠો છે. તેથી લવજીભાઈ હાથમાં લાકડી લઈ અને સાપને મારવા ગયા, પરંતુ આ સાપ એ દરમાં પેસી જાય છે. ત્યારે લવજીભાઈ કહે છે કે આજે તો આપણે આ સાપનો દર ખોદી નાખવાનો છે. આમ સાપના દરમાં ચાલ્યા ગયા પછી તેઓ પાણી લાવે છે અને પાણી લાવી અને એ દરમાં ઘણું બધું પાણી રેડે છે. ત્યારે પાણી રેડતાની સાથે જ આજુબાજુમાં રહેલી ઘણી જમીન પલળે છે. તેથી ગામના સરપંચ ચોંકી ગયા અને કહે છે કે લવજીભાઈ, આપણે દરમાં પાણી રેડીએ છીએ તો આટલામાં બધી જમીન કેમ પલળે છે? ત્યારે લવજીભાઈ કહે છે કે હે સરપંચ, મને એવું લાગે છે કે આ દર ઘણો ઊંડો નથી અને આટલામાં જ છે, તેથી આ બધી જમીન પલળે છે. ત્યારે સરપંચ સાહેબ કહેવા લાગ્યા કે તો આ પલળેલી બધી જમીનને ખોદી નાખો. અને આમ સરપંચનું આટલી વાત કહેતાની સાથે તો ગામના બે ચાર માણસો પાવડા લઈ અને ખોદવા લાગ્યા અને ખોદતા ખોદતા તેમાંથી એક વિશાળ નાગનો રાફડો નીકળે છે અને ત્યાંથી ઘણા બધા દરો છે અને મોટો નાગ દેવતાનો રાફડો નીકળે છે. અને આ જોઈ અને ગામના સૌ માણસો ચોંકી જાય છે અને સરપંચ સાહેબ પણ કહેવા લાગ્યા કે અરે લવજીભાઈ, આ શું નીકળ્યું, જુઓ તો ખરા. ત્યારે લવજીભાઈ કહે છે, સરપંચ સાહેબ, આ તો નાગનો રાફડો છે અને આ રાફડામાં આ નાગ રહે છે, તો આ તો સાચો નાગ છે અને આપણે તેને ખોદી અને ખૂબ મોટી ભૂલ કરી છે. તમે કહેતા હોય તો આ રેત પાછી આમ જ ઉપર નાખી દઈએ તો કદાચ તે આપણને ક્ષમા કરી દે. ત્યારે સરપંચ સાહેબ કહે છે કે આ બધું આમનું આમ ભલે પડ્યું, ગામમાં ચાલો અને ગામમાં જઈ અને આની પાછળ કંઈક વિચાર કરવો પડશે. અને આમ પછી સૌ ગામમાં પહોંચ્યા અને ગામમાં પહોંચી અને બધા જ સભા ભરીને બેઠા છે. ત્યારે ગામના એક એક માણસો પોતાની વાતો કહી રહ્યા છે. ત્યારે લવજીભાઈ માનતા નથી અને કહે છે કે હે સરપંચ સાહેબ, આપણે આ રાફડો ખોદી અને ખૂબ મોટી ભૂલ કરી છે, માટે તમે કહેતા હોય તો એ રાફડાને જેમ હતો એમ પાછો રેતમાં દાટી દઈએ તો આપણું કલ્યાણ થશે.
પણ ત્યાં તો ગામના બે ચાર માણસો કહેવા લાગ્યા કે હે સરપંચ સાહેબ, આ લવજીભાઈની વાત સાવ ખોટી છે અને જ્યાં આવા જૂના નાગ રહેતા હોય ને ત્યાં ધન દટાયેલું હોય છે અને આ રાફડો કદાચ આપણે ખોદી નાખીશું ને તો આપણને તેમાંથી ધન મળશે અને કદાચ આ નાગદેવતા કોઈ દટાયેલું જૂનું ધન હોય અને એની રક્ષા કરવા માટે અહીંયા રાફડો બનાવીને રહેતા હોય તો એ પણ બની શકે છે ને. ત્યારે આ માણસોની વાતમાં સરપંચ સાહેબ આવી જાય છે અને કહે છે કે હા લવજીભાઈ, આપણે એ રાફડો ખોદી નાખીએ અને એ રાફડો ખોદી અને પછી એમાંથી જો કદાચ ધન મળે તો આપણું ગામ આજુબાજુના ગામડાઓમાંથી મોખરાનું સ્થાન ધરાવશે અને ખૂબ જ ધનવાન ગામ તરીકે આપણું ગામ ઓળખાશે. માટે આપણે એક કામ કરીએ, આપણે આ રાફડો ખોદી નાખીએ. ત્યારે લવજીભાઈ હાથ જોડીને કહેવા લાગ્યા, રહેવા દો સરપંચ સાહેબ, ઝેરના કોઈ દી પારખા ના હોય અને આપણે ધનની શી જરૂર છે? ત્યારે સરપંચ સાહેબ માનતા નથી અને કહે છે કે મારો હુકમ છે, અત્યારે જ ચાલો અને એ નાગદેવતાનો રાફડો આપણે ખોદી નાખવાનો છે. અને આમ પછી તો આટલી વાત કરી અને સભા વેરાય છે અને ફરી પાછા આજે વહેલી સવારે ગામના સૌ માણસો આ રાફડા તરફ પોતાના હથિયાર લઈને ચાલ્યા છે અને ત્યાં પહોંચી અને પછી તો ગામના બે માણસો આ રાફડાને ખોદવાનું ચાલુ કરી નાખ્યું છે. ત્યારે રાફડો જેમ જેમ ખોદવા લાગ્યા એમ એમ એમાંથી રેત નીકળતી ગઈ અને પછી તો અંદર જેમ જેમ ખોદવા ગયા એમ ઘણા બધા દર નીકળ્યા અને પછી તો એમાંથી એક એક સાપ બહાર આવવા લાગ્યા અને એક બે ત્રણ એમ કરતા કરતા ઘણા બધા સાપ પોતાનું મોં કાઢી અને દરની આજુબાજુમાં ત્યાં જોઈ રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને ગામના સૌ માણસો ડરી ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા અને ભાગતા ભાગતા તેઓ પાછા ગામમાં આવે છે અને ગામમાં આવી અને ફરી સભા ભરીને બેઠા. ત્યારે સરપંચ કહેવા લાગ્યા કે આ તો ખૂબ મોટો અનર્થ થઈ ગયો અને આપણે આ રાફડો નહોતો ખોદવો જોઈએ અને ધનની લાલચમાં આવી અને આપણે તો આ રાફડો તો ખોદી નાખ્યો છે, પરંતુ હવે એમાંથી આટલા બધા સાપ નીકળ્યા છે અને જો ગામ તરફ વળશે તો આપણે શું કરીશું? ત્યારે લવજીભાઈ કહે છે કે હે સરપંચ સાહેબ, હજી પણ એનો ઉપાય છે અને આપણે ત્યાં જઈ અને નાગદેવતાની માફી માગી અને આ રેત એમની એમ પાછી ઉપર વાળી દઈએ તો કદાચ નાગદેવતા આપણને માફ કરી દે. ત્યારે લવજીભાઈની વાત સાંભળી અને સરપંચ સાહેબ કહે છે, પણ એટલા બધા સાપની વચ્ચે આપણામાં કોની હિંમત છે કે હવે ત્યાં જશે? ત્યારે લવજીભાઈ કહે છે, હું જઈશ અને મને ત્યાં જવામાં ડર નહીં લાગે. અને આમ આટલું કહી અને લવજીભાઈ ત્યાં પાછા પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો એક પણ સાપ હાલમાં દેખાતો નથી. તેથી લવજીભાઈ ગામના માણસોને કહે છે કે ચાલો જેવું હતું એવું રેત નાખી અને આ ખાડો પૂરી નાખીએ. અને પછી તો બધા જ માણસો ઘડીવારમાં આ ખોદેલા ખાડાને પાછો પૂરી નાખે છે. અને પૂરી અને પછી લવજીભાઈ બે હાથ જોડીને કહે છે કે હે નાગદેવતા, અમને માફ કરી દેજો, અમારાથી ભૂલ થઈ ગઈ છે, હવે પછી ક્યારેય તમારો રાફડો ખોદવા માટે અહીંયા નહીં આવીએ. આમ કહી અને બધા પોતપોતાના ઘરે જાય છે. અને ઘરે પહોંચ્યા પછી રાત પડે છે અને રાત્રે બધા સૂઈ જાય છે. ત્યારે અડધી રાત્રે આ સરપંચ સાહેબના સપનામાં ગોગા મહારાજ આવે છે અને એ જ સાપ આવી અને આ સરપંચ સાહેબને કહેવા લાગે છે કે હે સરપંચ સાહેબ, હું કોણ છું, મને ઓળખો છો? ત્યારે સરપંચ સાહેબ સપનામાં વાત કરે છે કે ના મહારાજ, હું તમને નથી ઓળખતો, તમે કોણ છો? ત્યારે આ નાગદેવતા એટલું કહે છે કે હે સરપંચ સાહેબ, હું વર્ષોથી અહીંયા તમારા ગામના પાદરે રહું છું અને હું આ ગામનો રખેવાળ એક ગોગો મહારાજ છું. અને વર્ષો પહેલાં જ્યારે અહીંયા રજવાડાઓ વખતે જ્યારે પણ આપણા ગામ ઉપર કોઈ ચડાઈ કરતું ને ત્યારે હું ગોગો મહારાજ સાક્ષાત આ ગામની રક્ષા કરતો હતો અને ક્યારેય આ ગામને કોઈની સામે હારવા નથી દીધું અને ક્યારેય લૂંટાવા પણ નથી દીધું. અને જ્યારે પણ આપણું ગામ ક્યાંય લડવા નીકળતું ત્યારે સૌથી પહેલાં અહીંયા મારી પાસે આવી અને મારી રજા લઈ અને પછી તેઓ લડવા જતા અને ક્યારેય મેં કોઈનું કમોતે મોત પણ નથી થવા દીધું. અને આમ કરતાં કરતાં રજવાડાઓ એક થઈ ગયા અને ધીમે ધીમે જેમ જેમ વર્ષો વીત્યા એમ એમ મને ગોગા મહારાજને ગામના માણસો ભૂલી ગયા અને હવે તો સાવ મને વિસરી ગયા છે. પરંતુ હું ગોગા મહારાજ તો તમારા ગામના પાદરે હજી સુધી ત્યાં જ બિરાજમાન છું અને તમે મારો રાફડો ખોદી અને ખૂબ મોટી ભૂલ કરી છે, પરંતુ હું તમને ક્ષમા કરી દઉં છું, કારણ કે હું તમારા ગામનો ગોગો મહારાજ છું. અને હે સરપંચ સાહેબ, જો તમારાથી બને તો વરસમાં એકવાર મને ત્યાં શ્રીફળ કરજો, એનાથી વધારે હું કાંઈ માગતો નથી. અને હું તમારા ગામની રક્ષા કરતો હતો તો શું તમારા બાળકોની રક્ષા નહીં કરું? એટલા માટે હવે ક્યારેય આ રાફડો ખોદવાની કોશિશ કરતા નહીં. અને આમ આટલું કહી અને ગોગા મહારાજ અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે ગામના સરપંચે આખું ગામ ભેગું કર્યું અને સભા ભરી અને આ ગોગા મહારાજની આખા ગામને વાત કહી. ત્યારે ગામના અમુક વડીલ માણસો કહેવા લાગ્યા કે સરપંચ સાહેબ, તમારી વાત સાચી છે. અમારા પૂર્વજો પણ ઘણીવાર એવું કહેતા કે પહેલાં જ્યારે અમે અહીંયાથી લડવા નીકળતા ત્યારે ગામની પાદર ગોગા મહારાજના આશીર્વાદ લઈ અને એમના નામનો પ્રસાદ ખાઈ અને લડવા જતા અને આ ગામ ક્યારેય કોઈ દિવસ ઝૂક્યું નથી. ત્યારે સરપંચ સાહેબ કહે છે તો બસ હવે આપણે એ ગોગા મહારાજની સેવા પૂજા શરૂ કરવાની છે અને એમને વાગતા ઢોલે ગામમાં લાવી અને એમની સેવા પૂજા કરવી છે. અને આમ આટલું કહી અને ગામના સરપંચ ગોગા મહારાજની સેવા પૂજા આખા ગામ દ્વારા ચાલુ કરાવે છે. અને ગોગા મહારાજ આખા ગામના રખેવાળ બની અને એમની રક્ષા કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે આપણા ધરતીના ધણી ગોગા મહારાજના. તો મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.